અને સ્ટોક એટલો બધો છે મારી બહેનો કે તમે જોઈન જોઈન થાકી જશો. એટલે એકલા ન આવતા, તમારા દેરાણી, જેઠાણી, નણંદ, આડોશી પાડોશી ને બધાને લઈને આવજો, કારણ કે તમે એક સાડી લેવા આવ્યા છો ને પાંચ છ સાડી લઈને વયા જશો. આ સ્ટોક દેખાડો ભાઈ, આખી દુકાન ભરેલી છે, ફૂલ સ્ટોક હાજરની અંદર છે, ઢગલે ઢગલા છે. અને પાછો ફ્રેશ સ્ટોક હોય, એવું નથી કે ભાઈ પડતર માલ હોય. આ જોઈ લો, બંડલે બંડલ પડ્યા છે, ટાંકાય નથી તોડેલા. એટલી બધી સાડીઓ તમને હાજરમાં જોવા મળી રહેશે. પહોંચી જાજો.
વાત કરીએ એડ્રેસની તો સુરેન્દ્રનગરના મધ્યમાં આવેલ જવાહર રોડમાં પહોંચી ગયા છીએ આપણે, વર્ષોથી જૂના ને જાણીતા એવા સર્વોદય વસ્ત્ર ભંડાર, 50 ફૂટની ગલીમાં, જ્યાં મારા સુરેન્દ્રનગરના બહેનો માટે એક જબરદસ્ત ઓફર લઈને આવી ગયા છે.
મારા સુરેન્દ્રનગરના બહેનો માટે લઈને આવી ગયા છે સાડીઓમાં જોરદાર ઓફર. તમે હાથ મૂકો એ સાડી તમારી, માત્ર 200 થી 250 રૂપિયાની રેન્જ. માઇનોર એટલે માઇનોર કંપની માઇનોર ડિફેક્ટ આવશે, બાકી કોઈ જાતના પ્રોબ્લેમ્સ નથી. તમને ડિઝાઇન્સ બતાવીએ, કલર બતાવીએ. આ જોઈ લો ભાઈ, પ્યોર માલ આવવાનો છે. તમારે જાંબલી કલર જોતા હોય, તમારે પ્રિન્ટેડમાં જોતી હોય, લેરિયા જોતી હોય, બાંધણી પ્રિન્ટ જોતી હોય, શ્રાવણ મહિનો આવવાનો છે, લાલ સાડી જોતી હોય તો મારા બહેનો પહોંચી જાજો. આવી તો ઘણી બધી ડિઝાઇન્સ છે, તમને એક જ જગ્યાએ જોવા મળી રહેશે, માત્ર 200 થી 250 રૂપિયાની રેન્જ. અને સ્ટોક એટલો બધો છે, પરંતુ ઓફર એકદમ લિમિટેડ ટાઈમ માટે છે. બાકી તમે આ બધી વસ્તુ લેવા જાઓ તો 300 થી લઈને 700 800 રૂપિયાની રેન્જની આની અંદર સાડી છે. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે, એકદમ માઇનોર કંપની ડિફેક્ટની સાડી છે, 200 થી 250 રૂપિયાની રેન્જમાં દઈ જ દેવાની છે.
તેમજ તમારે ત્યાં આવતા શુભ પ્રસંગોમાં તમારે કોઈ પણ પ્રકારની સાડીઓ જોતી હોય ને તો તમને એક જ જગ્યાએ તમને આમની પાસે બધું કલેક્શન નવું નવું મળી રહેવાનું છે. રજવાડી હોય, જયપુરી હોય, જોધપુરી હોય, કલકત્તી, પાનેતર, ઘરચોળા વગેરે. તેમાં પણ અઢળક ડિઝાઇન્સ અને ચણિયા ચોળી જોતી હોય ને તો તમને અહીંયા પ્યોર અને સિલ્કની ચણિયા ચોળી પણ મળી રહેવાની છે. તો મારા બહેનો પહોંચી જ જાજો, રાહ ન જોતા. સર્વોદય વસ્ત્ર ભંડાર, 50 ફૂટની ગલી, જવાહર રોડ, જનતા શોરૂમની સામે, સુરેન્દ્રનગરની અંદર. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર. આવા જ વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.